જય જલારામ. આપને યુગાન્ડામાં પાવર સપ્લાયનું જે મીટર હોય છે ને, એ આ મીટર છે એનું. આની અંદર તમારે પહેલાં રિચાર્જ કરવાનું હોય છે ને રિચાર્જ કરીને પછી આની કોઈ જરૂરિયાત નથી રહેતી. આ મીટરની અત્યારે સ્વિચ બંધ છે, પણ લાઇટને એનાથી કોઈ ફરક નથી પડતો. આપને જોઈએ એનું અહીંયા જો પ્લગ ઇન કરેલું છે અને આપણે સ્વિચ ચાલુ અહીંયાથી કરી એટલે આની અંદર અહીંયા આપના કેટલા યુનિટ છે, કઈ ડેટ છે, એ બધું આ 15.09 છે યુનિટ દેખાડે છે, રિમેનિંગ યુનિટ, એટલે આપના એટલા યુનિટ બાકી છે. આની અંદર આપને પહેલાં જ આ 15/4/2025 છે એ ઓલ્ડ ડેટ દેખાડે છે, કારણ કે અહીંયાથી ડેટ સેટ નથી કરેલી એટલા માટે. અને આમાં આપને ત્યાં જે યુગાન્ડાનું ઉમેમે પાવરિંગ સપ્લાય છે એમાંથી અને આપને મોબાઈલ મનીમાંથી પણ, અહીંયા મોબાઈલ મની ચાલે છે, મોબાઈલ મનીમાંથી પણ લોડ કરી શકીએ છીએ અને બેંકમાંથી પણ આપને લોડ કરી શકીએ છીએ. આની અંદર આપને ફર્સ્ટ આપને પહેલાં યુનિટ આપને કરવાના હોય છે અને પછી તમને લાઇટ યુઝ કરવા મળે છે. જો તમારામાં આમાં યુનિટ પૂરા થઈ જાય એટલે ઓટોમેટિક તમારી લાઇટ કટ થઈ જાય છે. આ મશીનની અંદર જ કરવાનું છે, મશીન ચાલુ રાખવું પડે એવું જરૂરી નથી. અને આ મશીન જે જગ્યાનું હોય ત્યાં જ યુઝ થાય કે બીજી જગ્યાએ લઈને જાય એવું નથી કે બીજી જગ્યાએ યુઝ થાય. આની અંદર તમને એક્ઝામ્પલ જો દેખાડું કે આની અંદર આમાં લોડ કરેલું છે 32,000 યુજીએક્સ. આ નીચે જે 04259વાળા છે એ મીટરના નંબર છે, આપના એકાઉન્ટ નંબર, અને એમાં સાથે નીચે ટોકન નંબર આપેલા છે 49143વાળા. એ ટોકન નંબર છે એ આપને જ્યારે આ સક્સેસફુલ થઈ જાય એટલે આ ટોકન નંબર છે એ આ સ્વિચથી, અહીંયા સ્વિચ આપેલી છે એ એન્ટર કરી અને આ રેડ સ્વિચને આપને ઓકે કરી એટલે આની અંદર આપનું મીટરની અંદર લોડ થઈ જાય છે. કોઈ પણ જગ્યાએ બીજા મીટરની જરૂર નથી રહેતી કે નથી કોઈ બીજી વસ્તુની જરૂર રહેતી. અહીંયા કનેક્શન બધા ડાયરેક્ટ હોય છે, આમાં કનેક્શનની અને મીટરને કોઈ લાગે વળગે નહીં. અહીંયાથી તમે સ્વિચ બંધ કરી દો તો એ લાઇટ ચાલુ જ રહે. લાઇટને અને મીટરને કોઈ વસ્તુની નથી કાંઈ. મીટર ખાલી એટલા માટે જ આપેલું છે કે તમારા યુનિટ આની અંદર કેટલા પડ્યા છે એ તમને શો કર્યા કરે આમાં. એટલે અહીંયા આ વસ્તુ એડવાન્સ સિસ્ટમ જેવું છે. આ 15.09 જે છે યુનિટ, અને અહીંયા એની અંદર કેટલા યુનિટ આવેલા છે? 48.30, 32,000 યુજીએક્સ યુગાન્ડન જે મની છે એના 32,000 યુજીએક્સના 48.9 યુનિટ લગભગ કે 3 30 યુનિટ એવું આવે છે. એટલે હવે આપના એબાઉટ 1 રૂપિયો અહીંનો 40-44 રૂપિયા જેવું થાય, 40-44 યુજીએક્સ થાય છે. એટલે એ પ્રમાણે ગણતરી કરો કે મીટરમાં જે યુનિટનો રેટ છે એ શું થાય છે. પણ આ smart meter, real smart meter ખરેખર બહુ વ્યવસ્થિત છે અને આનું આ કોન્સેપ્ટ પણ મસ્ત છે. તમે મોબાઈલની જેમ પહેલાં યુનિટ રિચાર્જ કરી લ્યો તો જ તમારી લાઇટ ચાલે. તમારું રિચાર્જ પૂરું, લાઇટ પૂરું, તમને ખબર પણ પડે કે હવે તમારા કેટલા યુનિટ આની અંદર બાકી રહે છે. આ ફરી એકવાર તમને યુનિટ દેખાડું, 15.09 યુનિટ આની અંદર રિમેનિંગ છે.